અમદાવાદ શહેરમાં રસરાજ ઇવેન્ટ દ્વારા અમદાવાદી બીટ્સ ગરબાનું પ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. રસરાજ ઇવેન્ટ દ્વારા પ્રી નવરાત્રીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અમદાવાદ શહેરના સંયુક્ત police commissioner I P S Ajay Chaudhary, A C P Rajesh Bhavsar દ્વારા દીપ પ્રગટાવી નવરાત્રીની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રી નવરાત્રી ગરબામાં પ્રખ્યાત ગાયિકા ઈશાની દવેએ પોતાના સુરતાલ સાથે સૌને મન મૂકીને ગરબામાં મગ્ન કરી દીધા હતા. આ ગરબાનું આયોજન રસરાજ ઇવેન્ટના આયોજક ઓમ ભાવસાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રી નવરાત્રીમાં GUJARAT પોલીસ તેમજ ડિફેન્સ અને ઘણી બધી ગુજરાતી સેલિબ્રિટી મહાનુભાવોએ હાજરી આપી હતી.
ખૂબ એક્સાઇટેડ છું, ખૂબ આતુર છું અને હું રાહ જોતી હતી. અમે લોકો જસ્ટ બે એક દિવસ પહેલાં જ આવ્યા છે યુએસથી. આખી ઘણી બધી કન્ટ્રીઝમાં જઈને આવ્યા છે, પણ હું સૌથી વધારે આતુર હતી અમદાવાદમાં પરફોર્મ કરવા માટે.
GUJARAT માં એવું તો ખેલૈયાઓમાં શું તમને અલગ લાગે છે કોઈ બીજા કરતા?
GUJARAT ના ખેલૈયાનો પ્રેમ ટુવર્ડ્સ ગરબા, ટુવર્ડ્સ મી, એ એ કંઈક અલગ જ છે. એટલે અને એ લોકો સામે પરફોર્મ કરવું always it's an it's an experience.
ખેલૈયાઓ માટે આ વખતનું સિલેક્શનની વાત કરીએ તો કયા ગીતો રહેશે?
અમે લોકોએ સ્ક્રિપ્ટમાં આખું GUJARAT કવર થાય એ એવા પ્રયત્નો કર્યા છે કે આખા GUJARAT ના બધા અલગ અલગ ટાઈપના મ્યુઝિક બી કવર થાય. આપણા ભાતીગળ ગરબા, આપણા ગુજરાતી ફિલ્મ SONGS, એ બધું તો છે જ, પણ એની સાથે સાથે અમુક એવા ગીતો બી લીધા છે કે જે અમુક GUJARATના જ ગીતો છે.
તો ખેલૈયાઓ માટે તમારું ફેવરેટ ગીત?
હું મારું જ ગીત ગાઈશ. હા, માર તો મેળે જાવ સેન રાજડીનો નેડો લાગ્યો, માર તો મેળે જાવ સેન રાજડીનો નેડો લાગ્યો.
રસરાજ ઇવેન્ટ્સનો ઓનર. આપણે ઉમિયા ફાર્મમાં નવ દિવસની નવરાત્રિનું આયોજન કર્યું છે, જેની થીમ છે ડિગ્નિટી ફોર મધરલેન્ડ. જે આપણે થીમ રાખી છે એ એ બેઝ પર છે કે આપણો જે પ્રોફિટ થાય એના ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ આપણે લોકલ એરિયાની ડેવલપમેન્ટમાં આપીશું.
ખેલૈયાઓ માટે કઈ રીતનું આયોજન છે? નવ દિવસ આવશે, પાર્કિંગથી લઈને સેફ્ટીની કઈ કઈ સુવિધાઓ મળશે?
આપણે નવે નવ દિવસ અલગ અલગ આર્ટિસ્ટ છે, બરાબર? અને પ્લસ અહીંયા આપણે ground capacity ten thousand plus લોકોની છે અને આપણે પાર્કિંગ માટે પંદરસો પ્લસ કાર્સની અવેલેબિલિટી છે. પ્લસ આપણે રેડ ફોક્સની સિક્યોરિટી રાખી છે, જે બહુ સ્ટ્રોંગેસ્ટ સિક્યોરિટીમાં અમદાવાદમાં નામ છે એમનું. પ્લસ આપણે GUJARAT પોલીસ માટે આજનો દિવસ આયોજન કર્યું છે, જે આપણે thank you કહેવા માટે ઇનડાયરેક્ટલી આપણે જે આપણે GUJARAT પોલીસ જે આપણા માટે દિવસ રાત જાગે છે, એમના માટે આપણે thank you રાખ્યું છે. પ્લસ આપણી આર્મ ફોર્સ, નેવી, આર્મી, પછી એરફોર્સ, એ લોકો પણ આજે આવવાના છે. આ ટોટલ એમને thank you કહેવા માટેનો દિવસ છે.
સાઈડ.
આપણે ઓફલાઈન પાસીસ અવેલેબલ છે, બુક my show ઉપર બી અવેલેબલ છે. જેને જેવી અવેલેબિલિટી હોય એ રીતે આપણે એમને પાસ અવેલેબલ કરી દઈશું.
Nainesh Mistry, G D C news, Ahmedabad.